તો જો મિત્રો, મારે ધ્રુવી છે ને હાથે કપડા નહીં પહેરતી, મને કહે તું પહેરાય. તો જો મિત્રો, ધ્રુવીને હવે કપડા પહેરાવ. ધ્રુવીને રાતે બહુ તાવ આવ્યો હતો, તો શું લાવ્યું તું ધ્રુવી તાર માટે?
ગોળી.
ગોળી કેવી ગળાઈ હતી? કેટલી ગોળી હતી?
કડવી કડવી હતી.
ગોળી કડવી જ હોય ને, મેઠી હોય કોઈ ના હોય. દવા કડવી જ હોય. બહુ ખોસી આવે ને ધ્રુવી. આજ દવાખાને જાવું છે ને? આજ તો રવિવાર છે પણ.
ઇન્જેક્શન ના લાવું.
ધ્રુવીને કાલે બે ઇન્જેક્શન લાવવાના છે.
બે નહીં, એક.
બે ભેગો આમ ફાડ.
અરે મને નહીં, કબૂતર ને.
કબૂતર ને કોઈ થયું નહીં એની દખી.
અમાર કબૂતર હું ને ખાવા નહીં ખાતું.
हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन दबाएं।
દાણા નહીં ખાતું, ખાવા નહીં ખાતું, એટલે શું કરવાનું રાખીને આપણે મૂકી દેવાનું એને.
એના ઘરે જવું હોય તો એના ઘરે જાય ને કબૂતર હોય એ ભેગું રહે છે. તું કબૂતર.